દિવસે ને દિવસે વૃક્ષોનું મહત્વ વધતું જાય છે, કેમ કે જો આપણે આપણી આવનારી પેઢીઓને દુનિયા સહી સલામત આપવી હશે તો માનવજાતે વધારેમાં વધારે વૃક્ષો વાવવા જ પડશે. તો હવે બનાસકાંઠા જિલ્લાએ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ખૂબ મોટા પાયે વૃક્ષો વાવીને એક પ્રકારની હરિયાળી ક્રાંતિ કરી છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે લુણાવા ખાતે એક સાથે 5100 રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. વિધાનસભા સ્પીકર શંકર ચૌધરીએ આ પ્રસંગે કહ્યું છે કે વૃક્ષ નારાયણની પૂજા અર્ચના સાથે થરાદ તાલુકામાં વધુ 5 વન બનાવવામાં પણ આવશે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. બનાસકાંઠા જિલ્લો જેણે સમગ્ર ગુજરાતને જ નહીં પરંતુ સમગ્ર દેશને પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી તે માટે એક સંદેશો આપ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે બનાસકાંઠા જિલ્લાના લુણાવા ખાતે એક સાથે 5100 રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ 5100 રોપાઓનું વૃક્ષારોપણ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત કરવામાં આવ્યું છે. સામાજિક વનીકરણ વિભાગ અને પીએન માળી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આવો ધરતી માં કો હમ સજાએ એક પેડ માં કે નામ લગાએ અભિયાન હેઠળ એક સાથે 5100 વ્યક્તિઓ દ્વારા 5100 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. લુણાવા ખાતે કુલ 20 વીઘા જમીનમાં 15,000 વૃક્ષ વાવેતર પૈકી પ્રથમ ચરણમાં આજે 5100 સ્થાનિક રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા અગ્રણી શ્રી પીએન માળી, શ્રી કનુભાઈ વ્યાસ, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી સહિત વન વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો હવે આ પ્રસંગે વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીએ કહ્યું છે કે આજે હજારોની સંખ્યામાં વૃક્ષ પ્રેમી લોકો એક સાથે વૃક્ષારોપણ માટે સંકલ્પ કર્યો છે. સામાજિક વનીકરણ વિભાગ, બનાસ ડેરી અને પીએન માળી ફાઉન્ડેશનના સહયોગથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આવનાર સમયમાં ગામે ગામ ગૌચરની જમીનમાં વધુમાં વધુ વૃક્ષારોપણ કરીને બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા માટે સહિયારા પ્રયાસો હાથ ધરવામાં આવશે. તો આ સાંભળો વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીની પ્રતિક્રિયા.
આવા ગામે આજે ગામ લોકો અને આજુબાજુના બધા વૃક્ષપ્રેમી ભાઈઓ બહેનો આજે આવ્યા છે અને સજોડે બધાએ ભેગા મળીને વૃક્ષનારાયણની સેવા આરાધના કરવાનો સંકલ્પ કર્યો અને અહીંયા 20 વીઘા જેટલી જમીનમાં એક સાથે વૃક્ષ વાવ્યું છે. ગોચરની જમીન હતી, અહીંયા ખાડા કર્યા, ખાતર નાખ્યું, તેની અંદર ડેરી દ્વારા વૃક્ષોની વ્યવસ્થા કરી, પીએન માળી અને એમની ટીમે સહયોગ કર્યો, વાયર ફેન્સિંગ, હવે ડ્રીપનું પણ વ્યવસ્થા કરી રહ્યા છીએ અને આવનારા સમયની અંદર આની રક્ષણ થાય એ માટેની પણ એક વ્યવસ્થા, એક ટીમ બનાવી રહ્યા છે.
ગામે ગામ આવા વન બને, જે સરકારી ગોચરની જમીન છે જેનો કોઈ ઉપયોગ બાકી થતો નથી, તો ત્યાં વૃક્ષ નારાયણની સ્થાપન કરીએ તો આવા નાના નાના વન બનાવવાનું આ વખતે લગભગ 5 કરતાં વધારે વન થરાદ તાલુકાની અંદર બનાવવાનું નક્કી કર્યું છે. આવનારા સમયમાં પિલુડામાં પણ એક મોટું 100 વીઘા જેટલી જમીનમાં થશે. અહીંયા પણ 100 વીઘાથી વધારે મોટા વિસ્તારમાં થશે. આજે એક શરૂઆત 20 વીઘાથી થઈ છે, પણ હજુ વધારે જમીન છે. અને પીવાના પાણી, અહીંયા પાણીની ખેંચ છે, તો એક બોર ટ્યુબવેલ છે, એક ખેત તલાવડી પણ બની છે અને આવનારા સમયમાં નર્મદાના પાણીથી પણ આ તળાવ ભરવામાં આવશે. તો આ આખો વિસ્તાર હરિયાળો બને અને પર્યટન સ્થળ જેવું થઈ જશે અહીંયા. તો જે જે લોકો જોડાયા છે બધાને અભિનંદન. વૃક્ષની જરૂર આપણા બધાની છે. જેટલા ઓક્સિજન, જેટલા શ્વાસ આપણે લીધા છે, ઉશ્વાસ જેટલા કાઢ્યા છે, તો ઉશ્વાસમાંથી ફરી પાછું પ્રાણવાયુ બનાવવાનું કામ એ વૃક્ષ કરે છે, ઝાડ કરે છે. તો આપણા ઉપર બહુ મોટો ઉપકાર છે. આપણે વૃક્ષનું જતન કરવું પડે, એનો ઉછેર કરવો પડે, એનું રક્ષણ કરવું પડે. અને જેટલા શ્વાસ આપણે ઓક્સિજનના લીધા છે, કમસે કમ એના કરતાં વધારે વૃક્ષ વાવીને આપણે આંખ બંધ થાય એ પહેલાં આપણે જોવું જોઈએ.
તો હવે આવનારા સમયમાં વૃક્ષ નારાયણની પૂજા અર્ચના સાથે થરાદ તાલુકામાં વધુ 5 વન બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. સાથે જ પિલુડા ખાતે 100 વીઘાથી વધુ જમીનમાં સ્થાનિક વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. આમ બનાસકાંઠા જિલ્લાએ સમગ્ર દેશનો સંદેશો હવે આપી દીધો છે કે કેવી રીતે વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણની જાળવણી કરી શકાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.